નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. જોઈએ અગત્યના સમાચાર. ખાનગી હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભપાત મુદ્દે સંચાલક, ડોક્ટર સહિત ત્રણ સામે ફરિયાદ. રૂપાવટી ચોકડી પાસે આવેલ ઇન્ચાર્જ હેલ્થ ઓફિસર દ્વારા હોસ્પિટલમાં તપાસ કરતા નિયમો વિરુદ્ધ ગર્ભપાત કરી ભ્રૂણ હત્યા કરતા હોવાનું સામે આવ્યું હતું. શહેરી વિસ્તારમાં આવેલ ખાનગી હોસ્પિટલમાં નિયમોનું ઉલ્લંઘન કરી ગેરકાયદેસર ગર્ભપાત કરી ભ્રૂણોનો છુપી રીતે નિકાલ કરતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી, જેને ધ્યાન લઈ ચોટીલા આનંદપુરમાં પીએચસીના મેડિકલ ઓફિસર અને થાન તાલુકાના ઇન્ચાર્જ હેલ્થ ઓફિસર દ્વારા તપાસ કરતા સોનોગ્રાફી સહિતની બાબતોમાં ગેરરીતિ સામે આવી હતી. જે મામલે થાન પોલીસ મથકે ખાનગી હોસ્પિટલના સંચાલક, ડોક્ટર અને હોસ્પિટલમાં કામ કરતા મહિલા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. થાન ચોટીલા ખાતે રહેતા અને ચોટીલાના આનંદપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર તેમજ થાન તાલુકાના ઇન્ચાર્જ હેલ્થ ઓફિસર તેમજ ફરિયાદી ડોક્ટર દિલીપભાઈ ગોવિંદભાઈ વાલાણીને સોશિયલ મીડિયા દ્વારા થાન રૂપાવટી ચોકડી પાસે આવેલ ખાનગી હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભપાત કરી ભ્રૂણ હત્યા કરવામાં આવી હોવાની માહિતી મળતા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચનાથી હોસ્પિટલની મુલાકાત લીધી હતી, જ્યાં ચેકિંગ દરમિયાન રેકર્ડ તપાસ કરતા સરકારના નિયમ મુજબ સોનોગ્રાફી માટેની માહિતી ભરવામાં આવતી ન હતી, તેમજ આ હોસ્પિટલને મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી દ્વારા માન્યતા આપવામાં ન આવી હોવા છતાં નિયમોનું ઉલ્લંઘન કરી ગર્ભપાત કરતા હોવાનું સામે આવ્યું હતું. તેમજ રજિસ્ટર મેડિકલ પ્રેક્ટિશનર ન હોવા છતાં ગેરકાયદેસર રીતે ગર્ભપાત કરતા હોવાનું જણાઈ આવતા આ અંગે હોસ્પિટલના સંચાલક રાજેશભાઈ ગીગાભાઈ ગોજિયા, દિનેશભાઈ પુરુષોત્તમભાઈ ઘરસંડિયા ઉર્ફે ડોક્ટર પટેલ અને હોસ્પિટલમાં કામ કરતા નીતાબેન જંજુવાડિયા સાથે થાન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. TV news Gujarati, Surendranagar.